નિઝર પોલીસ લાઇન નજીક ગામના કાર્યક્રમમાં ગયેલા એક યુવકે એક છોકરીનો મોબાઈલ નંબર માંગતા એના પરિવારજનો દ્વારા યુવકની હત્યા કરી દેવામાં આવતા નિઝર પોલીસ પ્રશાસનની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. જુઓ સમગ્ર ન્યૂઝ. ગુજરાતમાં અપરાધીઓને જાણે કાયદા વ્યવસ્થાનો ડર જ ન રહ્યો હોય તેટલા બેફામ થતા જાય છે. ક્યાંક લોકો જાહેરમાં બંદૂક લઈને ફરી રહ્યા છે તો ક્યાંક નજીવી બાબતે કોઈની હત્યા કરતા પણ ગભરાતા નથી. એવો જ એક કિસ્સો તાપી જિલ્લાના છેવાડે ગુજરાત મહારાષ્ટ્રના બોર્ડર પર સામે આવ્યો છે. ઘટનાની સમગ્ર મળતી માહિતી મુજબ નિઝર પોલીસ લાઇન નજીક જ ગત રાતે દરમિયાન ત્રેવીસ વર્ષીય યુવકની કરપીણ હત્યા કરવામાં આવી હતી, જેમાં છોકરી પાસે ફોન નંબર માંગવા જેવી નજીવી બાબતે યુવકની હત્યા કરાઈ હોવાની માહિતી મળી છે. નિઝર પોલીસ લાઇન નજીક જ હત્યાનો બનાવ બનતા નિઝર પોલીસની કાયદા વ્યવસ્થા સામે સવાલો ઊભા થયા હતા, જેમાં નિઝરના આમરવા ગામમાં દિવાળીના કાર્યક્રમના આયોજન દરમિયાન હત્યાની ઘટના બંને બંને અંજામ અપાયો હતો, જેમાં મૃત્યુ પામનાર મૃતક યુવક અનિલ પાડવી વેલદા ગામનો રહેવાસી હતો. વેલદા ગામનો યુવક ગામ દિવાળી કાર્યક્રમમાં ફરવા ગયો હતો, જ્યાં યુવકે છોકરી પાસે ફોન નંબર માંગતા આ ઘટના બની હતી. સમગ્ર ઘટનામાં નિઝર પોલીસે નિઝરના આરોપી સુનિલ પાડવી, અનિલ પાડવી અને વિલાસ વસાવાને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક તાપી પોલીસે એવી કામગીરી કરવી જોઈએ કે જેથી કરીને આવી ઘટનાઓને અંજામ આપતા પહેલાં લોકો સો વાર વિચાર કરે અને આ આવા નિર્દોષનો જીવ ન જાય. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.